ખુલ્લામાં લીમડાના ઝાડ નીચે અમુક સમોહ ગંજીપાના વડે તિનપત્તીનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહેલ છે તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળેલ જેથી તુરત જ વર્કઆઉટ કરી સદર જગ્યાથી આરોપી તેમજ મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે પથ્થર પોલીસ દ્વારા કુલ બાર આરોપીઓ સાથે કિંમત રૂપિયા

પ્રવેશ લાયકાત ધોરણ દસ થી બાર પાસ આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકાર થી સતત એક રહેલી સંસ્થા વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો ગુજરાત ઇન્ડસ્ટ્રીઅલ ફાયર એન્ડ સેફ્ટી એકેડમી બીજા માળે રાષ્ટ્રીય ભાષા ભવન બસ પોર્ટ સામે ભુજ કચ્છ સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે